નમસ્કાર, Playground the sports શોની અમારી વિશેષ રજૂઆત યુવા IPL 2024માં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. બિલકુલ સૌ લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે ગઈકાલની મેચ વિશેની ચર્ચાની. બિલકુલ જે પ્રમાણે ગઈકાલની આ મેચ હતી, હૈદરાબાદ અને મુંબઈ વચ્ચે આ મેચ રમાઈ, રેકોર્ડ બ્રેક મેચ આ કહી શકાય. જે પ્રમાણે એના જે સ્કોર જોવા મળ્યો છે, 3 વિકેટ 277 રન હૈદરાબાદનો જે રન સ્કોર જોવા મળ્યો, સર્વાધિક સ્કોર આ જોવા મળ્યો. સાથે ઘણા રેકોર્ડ પણ અહીંયા તૂટ્યા છે. 37 છગ્ગા અને 31 ચોગ્ગા અને 523 રન, આ જે અત્યારે રનોના ઢગલા ગઈકાલે જોવા મળ્યા હતા મેદાન ઉપર, કહી શકાય ચોગ્ગા છગ્ગાની જ રમઝટ હતી. દર્શકોને પણ મનોરંજનપૂર્વક આ પ્રેક્ષકો સાથે ત્યાં જે ઉપસ્થિત હતા અને જે ઘરે બેસીને જે દર્શકો આ મેચ નિહાળતા હતા, તમામ લોકો માટે આ મેચ એક જ મનોરંજનરૂપ સાબિત થઈ હતી. જે પ્રમાણે હૈદરાબાદના બેટર્સ દ્વારા જે કમાલ કરવામાં આવ્યું, મુંબઈના બોલિંગ ડિપાર્ટમેન્ટને ક્યાંક ધોઈ નાખ્યું હોય તેવી અસર ગઈકાલે વર્તાઈ હતી. આ મેચ વિશે વિશેષ ચર્ચા કરીશું. અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. આઈપીએલના ઇતિહાસમાં પ્રથમવાર એક મેચમાં 523 રન બન્યા. પ્રથમવાર કોઈ ટીમે 277 રનનો સ્કોર બનાવ્યો. ગઈકાલે હૈદરાબાદમાં રમાયેલ સનરાઇઝર્સ હૈદરાબાદના કેપ્ટન પેટ કમિન્સે મુંબઈ ઇન્ડિયન્સના સ્પોર્ટ્સને વર્લ્ડ કપ ફાઇનલની જેમ ચૂપ કરાવી દીધા. હૈદરાબાદના બેટર્સે 5 વારની ચેમ્પિયન અને હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપમાં મેદાને ઉતરેલી ટીમની બોલિંગની ધજ્જિયા ઉડાવી દીધી. હેડ, અભિષેક, માર્કરમ અને ક્લાસેને બોલિંગને એવી ધોઈ કે લાઇન અને લેન્થ બગાડી કાઢી. વર્ષો સુધી કોઈ આઈપીએલના બોલર બનવાનું સપનું ના જુએ તે હદે બોલર્સની રેવડી દાણા દાણા કરી નાખી. અંડર 19 વર્લ્ડ કપમાંથી આવેલ મફાકાએ એવો તો ધોયો કે 4 ઓવર્સમાં 4 છગ્ગા અને 66 રન આપી દીધા. પિયુષ ચાવલાને 4 તો કોએત્ઝી અને મુલાનીને 3-3 છગ્ગા, તો હાર્દિકને 2 અને બુમરાહને 1 છગ્ગા પ્રસાદ મળ્યો.
હૈદરાબાદના અભિષેકે 7 છગ્ગા 3 ચોગ્ગા સાથે 23 બોલમાં 63 રન, ક્લાસેને 7 છગ્ગા 4 ચોગ્ગા સાથે 34 બોલમાં 80 રન જોડીને તથા હેડે 24 બોલમાં 62 તો માર્ક્રમે 28 બોલમાં 42 રન જોડીને રન તાંડવ મચાવી દીધું. હૈદરાબાદે આઈપીએલના ઇતિહાસનો સર્વાધિક સ્કોર 3 વિકેટે 277 રન ખડકી દીધો. મુંબઈએ પણ વળતો જવાબ આપ્યો. તિલક વર્માએ 6 છગ્ગા સાથે 34 બોલમાં 64 રન, ડેવિડે 22 બોલમાં 44 રન બનાવી પ્રયત્નો તો કર્યા, પણ ટીમ માત્ર 5 વિકેટે 246 રન જ બનાવી શકી અને મુંબઈ ઇન્ડિયન્સના કોલર ઊંચા રાખીને ફરતા હાર્દિક પંડ્યાને બીજો જડબસલાક પરાજય આપી દીધો. આ મેચમાં હૈદરાબાદે 17 છગ્ગા અને 19 ચોગ્ગા ફટકાર્યા, જ્યારે મુંબઈએ 20 છગ્ગા અને 12 ચોગ્ગા ફટકારી લોકોનું મનોરંજન કર્યું. આ સાથે જ પેટ કમિન્સ પોતાના ધારદાર બોલિંગ ચેન્જીસથી રેગ્યુલર વિકેટો લેતા મુંબઈના ક્રિકેટ ચાહકોને ચૂપ રાખવામાં સફળ થયો. તો બિલકુલ ગઈકાલે મેચ વિશે આપણે વિશેષ ચર્ચા કરીશું. અશોકજી, ખાસ હૈદરાબાદમાં રમાયેલ હૈદરાબાદ અને મુંબઈ વચ્ચેની જે મેચ હતી, આ દિલધડક મેચમાં તમામ વિક્રમો ધરાશાયી થઈ ગયા તેમ કહેવાય અને પ્રેક્ષકોને, ખાસ પ્રેક્ષકોને આવી રનની આતશબાજી ભાગ્યે જ જોવા મળે છે. આપને શું લાગી રહ્યું છે?
વેલ, બિલકુલ વાત સાચી છે. ક્યારે કોઈને ખબર નહોતી કે મુંબઈ ઇન્ડિયન્સ જેવી આ મજબૂત ટીમની બોલિંગની આ રીતે હૈદરાબાદના બેટ્સમેનો ધજિયા ઉડાવી દેશે, કારણ કે જે રીતે દરેકે દરેક ખેલાડીને માર પડ્યો છે. સૌથી મહત્વની વાત તો એ છે કે અંડર 19 વર્લ્ડ કપમાંથી આવેલો ખેલાડી, બહુ સારો અને પ્રોમિસિંગ ખેલાડી મફાકાને ગઈકાલે મુંબઈએ ઉતાર્યો અને એને બિચારાને જે માર પડ્યો છે, જે છગ્ગા અને જે ચોગ્ગા પડ્યા છે, હું નથી માનતો કે ક્યારેય કોઈ બોલરનું આટલું ખરાબ એનો ઇન્સલ્ટ થાય એમ કહેવાય, કારણ કે એટલા બધા છગ્ગા ને એટલા બધા ચોગ્ગા પડ્યા કે એના ફેસના જે એક્સપ્રેશન છે એ લગભગ બદલાઈ ગયા. Not only that, ગઈકાલે જે 523 રન કુલ બન્યા, can you believe it, 523 runs. આની પહેલા 517 નો સ્કોર હતો, એ બ્રેક થયો અને બંને ટીમોએ જબરજસ્ત પ્રદર્શન કર્યું. 18 છગ્ગા તો એબ્સોલ્યુટલી જેને કહેવાય કે સાઉથ આફ્રિકા મારે, પણ 20 છગ્ગા મુંબઈ ઇન્ડિયન્સે માર્યા છે, એના કરતા વધારે તો 38 છગ્ગા અને આટલો જબરજસ્ત સ્કોર બનવો, I think આ ઇતિહાસમાં પહેલી વાર છે. આટલો બધો માર પડવો કોઈ પણ બોલરને, જે રીતે મુંબઈ ઇન્ડિયન્સના બોલરોની જે એવરેજ જ્યારે જોઈ ત્યારે ખબર પડી, સો it was horrible. તો ક્યાંક એમ કહી શકાય કે જે રીતે હૈદરાબાદે પેટ કમિન્સ, કે જે પેટ કમિન્સે ભારતના પ્રેક્ષકોને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ચૂપ કરાવવામાં સફળતા મેળવી હતી, ગઈકાલે એ જ પેટ કમિન્સ હૈદરાબાદના કેપ્ટન તરીકે મુંબઈના લોકોને ચૂપ કરાવવામાં એણે સફળતા મેળવી. એમના સપોર્ટર્સને બોલવા નથી દીધા, એના સપોર્ટર્સને ઉભા નથી થવા દીધા, એના સપોર્ટર્સને ઝંડા ફરકાવવા નથી દીધા કે કોઈ પણ જાતની પ્રતિક્રિયા આપવા નથી દીધી. એટલી ખરાબ રીતે, એટલી ખતરનાક રીતે મુંબઈ ઇન્ડિયન્સને હાર આપી છે. પહેલી વાત તો બોલિંગ જયારે જોવાઈ ત્યારની વાત, તો એ જે 277 રન બન્યા છે, can you believe it? જે ખેલાડીઓના તમે સ્કોર જુઓ તો હેડે 24 બોલમાં 62 રન બનાવ્યા, તો અભિષેકે 23 બોલમાં 63 રન બનાવ્યા અને Klaasen the top of everything, 80 runs have been scored in just 34 deliveries. Can you believe it? 7 છગ્ગા અને 4 ચોગ્ગા. તો ક્લાસેને જે રીતે દરેક દરેક બોલર્સને ધોયા છે, કોઈ બોલર બાકી નથી રહ્યો. એટલે આપણે એમ ના કહી શકીએ કે એક બોલર બહુ પ્રભાવિત કરે, no, not at all, including Jasprit Bumrah. Of course Jasprit બુમરાહને સૌથી ઓછો માર પડે છે because is one of the best bowler of the world, એમાં કોઈ બેમત નથી. બટ અધરવાઇઝ દરેકે દરેક જે બોલર છે એને જોરદાર માર પડ્યો. આટલો મોટો સ્કોર જોવા મળે લોકોને. બીજું કે જે પ્રમાણેની ધોલાઈ થઈ મુંબઈ ઇન્ડિયન્સની, લોકોને એમ થઈ ગયું કે હજુ મુંબઈ ઇન્ડિયન્સ તરફનો જે રોષ છે, જે પહેલી મેચમાં હાર્દિક પંડ્યાના જે અમુક એની એક્શનના કારણે ઉભા થયેલા જે વિવાદો હતા, એ ક્યાંક ને ક્યાંક હજુ લોકોના હૃદયમાં છે. હજુ પબ્લિક સપોર્ટ મેળવવામાં પણ ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સની ટીમ સફળ થઈ નથી. The top officials were sitting and watching the match, અને જેમ જેમ મેચ એકતરફી થતી ગઈ અથવા તો જે રીતે હૈદરાબાદે ચોગ્ગા છગ્ગાની રમઝટ શરૂ કરી, એવરીબડી ડિસએપિયર્ડ. અને ક્યાંક ને ક્યાંક 277 રનનો એવો જબરજસ્ત સ્કોર હૈદરાબાદે મૂક્યો કે ત્યાં આગળ મુંબઈ ઇન્ડિયન્સને માત્ર એ કલ્પના કરી શકે કે આવું રમવું જોઈએ, બાકી કશું થાય એમ હતું નહીં. So it was a fantastic play, પહેલી વાત. બીજું કે it is the best of the captainship of Cummins. Pat Cummins salute મારવાનું મન થાય છે. ઉનડકટ એક એવો ખેલાડી છે કે જેને દરેક મેચની અંદર માર પડે છે, બટ એની પાસે પણ એટલી સારી બોલિંગ કરાવીને એને બે વિકેટો એને પણ મળી છે અને એમાં એક ઇન્ક્લુડિંગ હાર્દિક પંડ્યા. તો I think best captainship, best ચોગ્ગા, best છગ્ગા. અને બીજું કે હું મુંબઈના બેટર્સને તો એટલી જ સેલ્યુટ કરીશ, કારણ કે એમણે પણ જબરજસ્ત બેટિંગ કરી, 20 છગ્ગા એમણે પણ માર્યા છે. સો નો રિગ્રેટ. પણ જે રીતે હૈદરાબાદનો એટેક હતો, એ હૈદરાબાદના એટેક જેવો એટેક મુંબઈનો જોવા ના મળ્યો. જે હૈદરાબાદનો એટેક હતો, કોઈને સપને ખ્યાલ નહોતો કે આ ખેલાડીઓ કે જે લગભગ સાતમા, આઠમા, નવમા ક્રમે રહેનારી ટીમના ખેલાડીઓ આટલા બધા આક્રમક થઈ જશે અને આટલી બધી ચોગ્ગા છગ્ગાની રમઝટ બોલાવી દેશે. No one knew that. તો આ જે વસ્તુ જે છે એ ક્યાંક ને ક્યાંક લોકોને જોવાની મજા આવી, લોકોને પૈસા વસૂલ મેચ જોવા મળી, લોકોને મુંબઈની પણ બેટિંગ સારી જોવા મળી, no doubt about it, તે લોકો પણ ફાઇટ કરી. But on top of it, Mumbai ઇન્ડિયન્સના captain હાર્દિક પંડ્યાને સતત બીજી મેચમાં બીજો પરાજય, અને એ પણ આટલો મોટો ને આટલો ખરાબ પરાજય એ હેન્ડઓવર કરી દીધો. એટલે ક્યાંક સૌથી મહત્વની વાત અત્યારે એ છે કે 5 વારની ચેમ્પિયન મુંબઈ ઇન્ડિયન્સની આ ટીમ એક ભીંસ અનુભવી રહી છે, એક પ્રેશર અનુભવી રહી છે કે અમે તો બધું જ ખોયું, રોહિત શર્મા ખોયો, ત્યાર પછી પબ્લિક સપોર્ટ ખોયો અને હવે મેચો પણ એક પછી એક હાથમાંથી નીકળતી જાય છે. તો ક્યાંક મુંબઈ ઇન્ડિયન્સને જે નુકસાન થયું છે એ એઝ અ ફ્રેન્ચાઇઝી મારી દ્રષ્ટિએ બહુ મોટું નુકસાન કહી શકાય. ઇમ્પ્રેસિવ હાર્દિક પંડ્યાની ઇમ્પ્રેસિવ કેપ્ટનશીપ આપણને જોવા મળે એવી લોકોને આશા હતી, પણ ઠગારી નીવડી. એના કરતા સારા અને બહેતર કેપ્ટન એ શુભમન ગિલ અને પેટ કમિન્સમાં આપણને જોવા મળ્યા. સો ક્યાંક ને ક્યાંક મુંબઈ ઇન્ડિયન્સને આ મેચનો સૌથી મોટો જેનું નુકસાન થયું છે એ થયું. દે ફોટ વેલ, હાર્યા છે, બહુ ઓછા માર્જિનથી હાર્યા છે. Let me appreciate the batting, પણ ક્યાંક જે ઓવરઓલ પરફોર્મન્સ ટીમનું રહ્યું એ ક્યાંક એટલું સારું રહ્યું નહીં.
જી બિલકુલ. અને મુંબઈ ઇન્ડિયન્સ જેવી મજબૂત બોલિંગ લાઇનઅપ ધરાવતી જે બોલિંગ ડિપાર્ટમેન્ટ છે તેની તો હૈદરાબાદના બેટર્સે ક્યાંક ધજ્જિયા ઉડાવી નાખી તેવું જોવા મળ્યું. એવા ધોયા, એવા ધોયા કે પછી લાગ્યું કે કોઈ આઈપીએલ નો બોલર બનાવવાની હિંમત જ ના કરે. અને ખાસ અંડર 19 જે મકાયા છે તેને તો હતાશ જ કરી નાખ્યો. આપને શું લાગે છે?
સી, બહુ સાચી વાત છે, કારણ કે જે પ્રકારની રમત કાલે જોવા મળી, જે પ્રકારનું આક્રમણ જોવા મળ્યું, કારણ એક વસ્તુ ચોક્કસ હતી કે હૈદરાબાદને ખબર હતી કે મુંબઈ ઇન્ડિયન્સ જબરી ટીમ છે. મુંબઈ ઇન્ડિયન્સ પાસે બોલર્સ પણ જબરજસ્ત છે, બેટર્સ પણ જબરજસ્ત છે, ફિલ્ડર્સ પણ જબરજસ્ત છે, કેપ્ટનશીપ પણ જબરજસ્ત છે, લીડરશીપ પણ જબરજસ્ત છે, મેનેજમેન્ટ પણ જબરજસ્ત છે. આ ટીમને હરાવવા માટે એક જ વસ્તુ છે, attack is the best defence. એના સારામાં સારા બોલર્સને ધોવાનું શરૂ કરી દો તો મુંબઈ ઇન્ડિયન્સની જે ટીમ છે એના ઉપર પ્રહાર થાય. તો એક ચોક્કસ રણનીતિ સાથે પેટ કમિન્સ મેદાન ઉપર ઉતર્યો છે. એને ખબર હતી કે આ લોકોને 200-250 રન આપશો તો કરી જશે, 300 રન બી કરી જશે, આ ટીમ એવી છે, આ ટીમ જબરજસ્ત છે, આ ટીમ કંઈ પણ કરી શકે છે. તો એને સ્કોર પણ મોટો આપવાનો છે અને સાથે સાથે સારી બોલિંગથી એની વિકેટો પણ લેવાની છે. આ બેવડું કામ કર્યું. એટલે ગઈકાલે જે તમે જે વાત કરી એ બિલકુલ, ઇવન કોમેન્ટ્રી બોક્સમાં ઘણા કહેતા હતા કે આવું જ જો ધોવાણ થવાનું તો આઈપીએલમાં બોલરો પાકશે ક્યાંથી, કોણ બોલિંગ કરવા આગળ આવશે? કારણ કે જે રીતે બોલિંગ, તમે જો મફાકાની બોલિંગ, 4 ઓવર્સમાં 66 run, 66 runs have been given away by him. ત્યારે હાર્દિક પંડ્યાની 4 ઓવરમાં 46 રન. સો એ કોઈ પણ એવો બોલર નથી રહ્યો કે સિવાય કે Jasprit Bumrah, because he was very consistent અને ચારમાં માત્ર 36 જ રન્સ આપ્યા છે. તો અધરવાઇઝ બધા બોલરને માર પડ્યો. એટલે અહીંયા આગળ હૈદરાબાદનું જે ગણિત હતું ને, બહુ ગણિત જબરજસ્ત હતું. એમને હતું કે આ ટીમને મોટો સ્કોર આપીશું તો આ ટીમ કરી જશે, એટલે શરૂઆતમાં આપણે પ્રહાર કરવો પડશે, સારો સ્કોર મૂકવો પડશે અને ત્યાર પછી સારી બોલિંગ કરવી પડશે. પેટ કમિન્સ અને ઉનડકટની જે બોલિંગ હતી, I would rate them as the best bowler ગઈકાલની દ્રષ્ટિએ તમે જુઓ તો. બાકી બધા જ બોલર્સને માર પડ્યો છે. આ બંને ખેલાડીઓએ મુંબઈના ખેલાડીઓને માર પડવા નથી દીધો. એટલે હા, એક વાત ચોક્કસ છે કે મુંબઈની જયારે બેટિંગ ચાલતી હતી, જ્યારે 277 રન ધોવાયા 20 ઓવર્સની અંદર, ત્યારે એમ ચોક્કસ લાગ્યું કે યાર, આઈપીએલ નો બોલર કોઈ દિવસ ના બનશો, નહીતર આ ધોવાણ થશે, આ તકલીફ. તમે વિચાર કરો કે અંડર 19 વર્લ્ડ કપની અંદર સૌથી સક્સેસફુલ બોલર મફાકાને જે મુંબઈએ લીધો, he is one of the very good. મેં even I have seen him bowling in the final, means બહુ સરસ બોલિંગ કરે છે. પણ કાલે જે ઝપાટે ચડી ગયો, ક્યાંક એને થયું કે આ અહીંયા આગળ ક્યાં આવ્યો હું, એવું ફિલ્ડ ક્યાંક જોવા એને મળ્યું. તો હતાશાની વાત છે એના માટે, કારણ કે બહુ જ મોટો સેટબેક એના માટે કહી શકાય. બાકીના બધા બોલર્સ છે, they all have been hammered away, જેને કહેવાય કે સારામાં સારી રીતે ધોયા છે. એટલે કાલે હા, એમ કહી શકાય કે ભાઈ, આઈપીએલ નો બોલર બનવું એના કરતા તો બેટ્સમેન બનવું સારું. જી.
જી બિલકુલ. અને વર્લ્ડ કપ ફાઇનલમાં ભારતને ભારે પડેલ ટ્રેવિસ હેડ ગઈકાલે મુંબઈની ટીમને પણ ભારે પડ્યો. 24 બોલમાં 62 રન બનાવીને મોટા સ્કોરનો પાયો નાખ્યો તેમ આપને લાગ્યું?
પણ પહેલી મેચમાં હતું નહીં, એટલે આ લોકોને કોઈ બહુ ખાસ હતું નહીં. કાલે પણ ટ્રેવિસ હેડ બેટિંગમાં આવ્યો તો કોઈ બધાને એવું નહોતું લાગ્યું કે કઈ આસમાન તૂટી પડવાનું છે. બટ થોડીક વાર થઈને જ્યાં એણે એના ક્લાસ બતાવવાના શરૂ કર્યા, જે ચોગ્ગા ફટકારવાના શરૂ કર્યા અને the way he started his inning, it was bang. જબરજસ્ત ચોગ્ગા અને છગ્ગા ફટકારવા માંડ્યા. છગ્ગા એને ઓછા ફટકાર્યા, પણ ચોગ્ગા તે અદ્ભુત બેટિંગ કરી એને. અને અદ્ભુત બેટિંગ કરીને ક્યાંક શરૂઆતમાં જ આખી મેચનો જે રન બનાવવાની જે તાસીર હતી એ તાસીર બદલી કાઢી. અને ક્યાંક એને 24 બોલમાં 62 run, can you believe it?
ચારે બાજુ પેલા જો સમજે, વિચારે ક્યાં બોલિંગ કરવી, શું કરવું, એ પહેલા તો આ લોકો ધોવાણ શરૂ કરી દીધું. તો એ જે પરિસ્થિતિ થઈ, એ જે શરૂઆત મળી, સ્પાર્ક મળ્યો છે ટીમને, એ સ્પાર્ક છેક સુધી કન્ટિન્યુ રહ્યો. ત્યાર પછી તમે જુઓ કે અભિષેકે 63 માર્યા 23 બોલો, માર્ક્રમે માર્યા 28 બોલો 42 રન, ક્લાસેને તો 34 બોલમાં 80 રન જોડી નાખ્યા. તો એ જે શરૂઆત થઈ, that was the best. અને આ એ જ હેડ છે, આપણે તમે બહુ સાચી વાત કરી કે જે આપણને વર્લ્ડ કપ ફાઇનલમાં નડ્યો હતો, અને એ વર્લ્ડ કપ ફાઇનલમાં નડેલો હેડ આજે ફરી એકવાર આ મુંબઈ ઇન્ડિયન્સને નડ્યો અને શરૂઆત એવી જબરજસ્ત કરાવી કે જેની જે ટીમનું ટોટલ 277 સુધી પહોંચી ગયું. So yes, he has done his job very well.
જી બિલકુલ. અને અશોકજી, આપ હંમેશા વાત કરતા હો છો ભાગીદારી ઉપર અને જે પ્રમાણે ગઈકાલની મેચમાં પણ હૈદરાબાદના જે ક્લાસન અને માર્ક્રમનું જે તાંડવ જોવા મળ્યું, કહી શકાય મેદાન ઉપર તેમને જે તાંડવ મચાવ્યો અને 55 બોલમાં 116 રનની ભાગીદારી કરીને ટાર્ગેટને 277 પર પહોંચાડી દીધો, આના વિશે શું કહેશો આપ?
Look at the way they have done the partnership. દરેકે દરેક પાર્ટનરશીપની અંદર તમને એવો આક્રમણ જ જોવા મળ્યું છે. તમે હેડ ને અગ્રવાલની વાત કરો, અભિષેક ને માર્ક્રમની વાત કરો, ક્લાસેન અને માર્ક્રમની વાત કરો, તો they have played a terrific cricket. 55 બોલમાં 116 run, can you believe it? ક્યાંથી ક્યાં જોડ્યા છે, કઈ જગ્યાએ બોલ હતા અને કઈ જગ્યાએ જોડ્યા છે, ક્યાંક સ્ટેન્ડમાં કોઈને સિક્સરો ગઈ છે, ક્યાં કોઈ સેકન્ડ ટીયર ઉપર કોઈની સિક્સરો ગઈ છે, એવા જબરજસ્ત રીતે ધોવાણ કર્યું છે. અને આવી પાર્ટનરશીપ જો થાય એક પછી એક, આવી બેટિંગ જો થાય ધમાકેદાર, તો પછી સ્કોર આટલો થાય જ, એમાં કોઈ બેમત નથી. પણ કાલે જે બેટિંગ કરી છે એમાં જે આક્રમણ હતું, એ આક્રમણ ક્યાંક ને ક્યાંક આઈપીએલના બોલર્સ માટે એટલું સારું ના કહી શકાય. બહુ જ ખરાબ રીતે, જેને કહેવાય કે પનિશમેન્ટ બોલર્સને કરી છે, બહુ જ ખરાબ રીતે ધોયા છે. એટલે આ વસ્તુને ક્યાંક ને ક્યાંક ઇવન બોલિંગ ડિપાર્ટમેન્ટના જે લોકો હેડ છે અથવા તો જે લોકો એ કરી રહ્યા છે, they will have to think કે કઈ કઈ લાઈન, કઈ લેન્થ તમે બોલિંગ નાખશો તો આવા છગ્ગા ચોગ્ગા નહીં પડે. તમે ફાસ્ટ બોલરને ચોગ્ગા છગ્ગા ફટકાર્યા, તમે સ્પિનરોને, ઓફ સ્પિનર હોય, લેગ સ્પિનર હોય, બધાની એક જ એક સીધા છગ્ગા વાગે. તો ક્યાંક બોલિંગ ડિપાર્ટમેન્ટ બી હતપ્રભ છે, બંને ટીમોનું બોલિંગ ડિપાર્ટમેન્ટ હતપ્રભ છે એકચ્યુઅલી તો. Even Mumbai has played well. તો હું માનું છું કે આ એક પાર્ટનરશીપ જે આપણે હંમેશા કહેતા આવીએ છીએ અને એ પાર્ટનરશીપની શું અસરો થાય એ આપણે જોઈ છે. ઇવન તિલક વર્માને ધીરે પણ સારી બેટિંગ કરી, એમાં કોઈ વસ્તુ ના એ કહી શકાય. They also had a very good partnership, પણ એટલી મોટી પાર્ટનરશીપ ના બની કે જે પાર્ટનરશીપ ટીમને જીતાડી શકે. એટલે અહીંયા કહેવાય કે યસ, પાર્ટનરશીપ જે રીતે બની હૈદરાબાદની એ ક્યાંક અદ્ભુત છે અને ક્યાંક હૈદરાબાદના ઈરાદા આ વખતના અદ્ભુત છે, કારણ કે જે રીતે ટીમ આગળ વધી રહી છે, ક્યાંક ને ક્યાંક એક જબરજસ્ત ક્રિકેટની આશંકા ચોક્કસ આપણને જોવા મળી રહી છે.
જી બિલકુલ, અને કમિન્સની વાત કરીએ તો કમિન્સના બોલિંગ ચેન્જીસ અને બોલિંગ ખૂબ જ જોરદાર રહ્યા અને આ વિલક્ષણ કેપ્ટનશીપથી આ મેચ જીતી અને વિજય મેળવ્યો તેમ કહી શકાય.
એબ્સોલ્યુટલી કહી શકાય, કારણ કે કાલે જે રીતે પેટ કમિન્સ બોલિંગમાં આવ્યો કે એણે ઉનડકટને બોલિંગ આપી, આ બંનેમાં એનું કેલ્ક્યુલેશન હતું. ઉનડકટને પણ એને ખબર હતી કે being he is also Gujarati અને હાર્દિક પંડ્યા પણ ગુજરાતી છે, એટલે એની જે રમવાની જે શૈલી અથવા પ્રહારની જે શૈલી છે, એ પ્રહારની શૈલી, કારણ કે ઉનડકટ એટલું બધું રમતા નથી, means is not getting so many matches, તો અચાનક એની સામે એનું આવવું એ ક્યાંક એને શોક કરશે અને બન્યું એવું જ, એની વિકેટ લેવામાં એને સફળતા મળી ગઈ. ત્યાર પછી પેટ કમિન્સ પોતાની જાતને બોલિંગમાં લાવ્યા. એને લાગ્યું કે યાર, આ તો બહુ જ બોલિંગમાં ચોક્કા છક્કા જાય છે. He came back into the bowling અને એણે જે બે વિકેટો લીધી, પ્રાઇઝ વિકેટ, અને આખો તખતો પલટી નાખ્યો. See, this is what a captain is. કેપ્ટનને ખબર પડે છે કે મારે હવે કયા ખેલાડીને આઉટ કરવાનો છે. એટલે તમે અહીંયા આગળ તમે જુઓ તો એણે એટલી જબરજસ્ત બોલિંગ કરી અને એ જે બે વિકેટો લીધી અને તિલક વર્માની અને રોહિત શર્માની, આ બે જ ખેલાડીઓ મુંબઈ ઇન્ડિયન્સના એવા છે કે જે જામી ગયા હતા અને સારું રમી રહ્યા હતા. એટલે એને ખબર પડી કે ભાઈ હા, રોહિત શર્માએ છગ્ગો માર્યો, આમ કર્યું, તેમ કર્યું, થોડીક એનો બોલિંગમાં થોડુંક પરિવર્તન કર્યું, થોડીક સ્લો બોલિંગ નાખીને તરત રોહિત શર્માને ટ્રેપ કરી લીધો એને અને આઉટ કરી નાખ્યો. અને ત્યાર પછી તિલક વર્મા is one of the finest batter. એ જબરજસ્ત, એના 64, 34 બોલમાં 64 રન બનાવીને રમતા હતા, એને આઉટ કરી નાખ્યા. તો આ જે વસ્તુ, પછી ઉનડકટની જો વાત કરો તમે તો ધીરની એને વિકેટ લીધી અને આ જે પરિસ્થિતિ અને હાર્દિક, આ પરિસ્થિતિ સર્જાઈ એ ડેફિનેટલી એક વિચક્ષણતા છે. કેપ્ટનને ખ્યાલ છે કે કયા માઇન્ડસેટથી હાર્દિક પંડ્યા અત્યારે રમે છે, કયા બોલરને ટાર્ગેટ કરવાનો છે. Everything was known to Pat Cummins. અને પેટ કમિન્સે જે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ફાઇનલમાં જે રણનીતિ અપનાવી, એ રણનીતિનો અહીંયા પણ ઉપયોગ કર્યો અને બે વિકેટ એને અને બે વિકેટ ઉનડકટે લીધી. અને જો આ બંને ખેલાડીઓને વધારે માર નથી પડ્યો. તો કહેવાનું તાત્પર્ય છે કે પોતાની બોલિંગથી કયા વખતે બોલિંગ કરવા આવવું અને કયા વખતે વિકેટ લેવી, કયા વખતે રનને મારે ડાઉન કરવા, I think Pat કમિન્સનું ગણિત કાલે કામ કરી ગયું અને મુંબઈ ઇન્ડિયન્સ માત કરવામાં સફળતા મેળવી. અધરવાઇઝ ના થાત. આ ટીમ રન કરી જાત એવી ટીમ હતી, આ જબરી ટીમ હતી, એમાં કોઈ બેમત નથી. મુંબઈ ઇન્ડિયન્સ જબરી ટીમ કહેવામાં મને કોઈ વાંધો નથી. They the best of the batters of the world. પણ એની સામે જે કેપ્ટન હતો, કેપ્ટન કુલ અથવા કેપ્ટન કમિન્સ, કે જેણે બતાવ્યું કે યસ, હું બધું કેલ્ક્યુલેટ કરું છું ભાઈ, તમે ચિંતા ના કરો, I am there. અને એ રીતે આજે એક મજબૂત ટીમને એક પ્રહાર કર્યો અને હરાવ્યો જી.
જી બિલકુલ. અને અહીંયા આપણે પાર્ટનરશિપની જો વાત કરીએ તો મુંબઈ તરફથી પ્રતિકાર કેવો રહ્યો? ખાસ અહીંયા તિલક અને ધીરની વાત કરીએ, 37 બોલમાં 74 રનની ભાગીદારી, પણ મુંબઈ લક્ષ્ય સુધી ના પહોંચી શક્યો. અને ઉનડકટની બોલિંગ વિશે આપ શું કહેશો?
વેલ, તમારી બિલકુલ વાત સાચી છે. મેં હમણાં જ કહ્યું કે મુંબઈને એક જબરી ટીમ માની શકાય, કોઈ બેમત જ નથી એમાં. હૈદરાબાદના આટલા બધા ટોટલ સામે પણ આટલું ઝઝુમવું, it's not a small job. જે રીતે તિલક વર્મા, ખાસ કરીને હું તિલક વર્મા અને ધીર, આ બે ખેલાડીની વાત કરવાનું મન કરીશ. ઈશાન કિશન હજુ પણ મારા મતે મને એટલો બધો ગમતો ખેલાડી નથી કે જે ખરેખર જવાબદારીપૂર્વક રમી શકે અથવા તો લાંબી ઇનિંગ રમી શકે. I have my doubts. તો એક તો પહેલી રોહિત શર્માની વિકેટ હતી, which was very crucial. આ એક ખેલાડી મેચનો તખતો પલટી નાખે. ત્યાર પછી ધીર, ત્યાર પછી તિલક. Hardik Pandya again is not that dangerous now, કારણ કે અત્યારે જે રમે છે અથવા તો જે રીતે એની રમવાની સ્ટાઇલ ઓફ પ્લેઇંગ છે, એ બેકફૂટ ઉપર જઈને પુલ કરવામાં અથવા તો ઉપર રમવામાં વધારે માને છે. તો પહેલા જે છે એના શોટ્સ એવા આવતા હતા અને સિક્સ જતી હતી. હવે એ ક્યાંક ને ક્યાંક એક કેચ આપી દે છે. એ ક્યાંક થોડીક એની જે બેટિંગમાં છે એક ચેન્જ થયો છે, એ ચેન્જ એને એટલો જ ભારે પડશે, કારણ કે he cannot be a successful batter unless and until એ જે પર્ટિક્યુલર શોર્ટ બોલને રમવાની એની ક્ષમતા જે છે, એ ક્ષમતાને પહેલા જેટલી એ બહેતર ના કરે. ગઈકાલે તમે જુઓ, એની એકચ્યુઅલી તો જોવા જઈએ તો પહેલા તો એમ કહેતો હતો કે હું ધોની જેવો ફિનિશર છું, હું તો મેચ પૂરી કરી શકું. He has never finish the match. ગઈકાલની મેચમાં પણ એ ફિનિશ કરી શક્યો. He could have become the number one batter, પણ ના એ કરી શક્યો, કારણ કે ફિનિશર બનવું એ કોઈ બધાના એ નથી. It requires lot of penetration for that. તો ક્યાંક ને ક્યાંક ગઈકાલે જે રીતે મુંબઈની એટેક રહ્યો એ જબરજસ્ત રહ્યો. છગ્ગા ચોગ્ગા, અરે એમના કરતા છગ્ગા તો મુંબઈએ માર્યા છે. તો salute to the Mumbai batters, એનો કોઈ બેમત નથી. But again, the fall of Hardik Pandya, the fall of David, આ બંને ખેલાડીઓની જે વિકેટો પડી અથવા તો જે રીતે ઉનડકટે એને ટ્રેપ કર્યા, તમે પુલ કરવા ગયા અને ત્યાં ultimately you have lost the match. તો અહીંયા આગળ બહુ જ અગત્યની વાત છે કે તમે સારું રમ્યા છતાં પણ મેચ હાર્યા છો. હૈદરાબાદ સારું રમીને મેચ જીતી છે, તો I think આ એક ડિફરન્ટ એમાં રહેશે. અને મુંબઈ ઇન્ડિયન્સે કમબેક કરવું મુશ્કેલ છે, કારણ કે આ પ્રકારની મેચોમાં જો હૈદરાબાદ સામે એને આટલી મોટી હારનો સામનો કરવો પડે તો હજુ તો ઘણી બધી મોટી ટીમો સામે લડાઈ લડવાની બાકી છે.
જી, બિલકુલ. અને વેલ, હવે જોવા જઈએ અશોકજી, તો ખરા જંગ હવે ઉતર્યો છે, કારણ કે જે પ્રમાણે ચેન્નઈ હવે 200 પ્લસ નો સ્કોર બનાવીને આ મેચને જે પ્રમાણે પીચ પર પહોંચાડી છે, ગઈકાલે હૈદરાબાદે પણ તે યથાવત રાખ્યું તે જોવા મળ્યું. 200 પ્લસ નો સ્કોર બીજી મેચમાં પણ સતત આપણને જોવા મળ્યો છે. તો જોવાનું રહેશે કે આગળની મેચ આટલી જ રસપ્રદ જોવા મળે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો બિલકુલ શકાય કે યુવા IPL 2024ની ધમાકેદાર શરૂઆત થઈ ચૂકી છે. 200 પ્લસના સ્કોર જોવા મળી રહ્યા છે, ચોગ્ગા છગ્ગાની રમઝટ જોવા મળી રહી છે અને પ્રેક્ષકોને આ મેચ દિલ ધડક મેચ જોવા મળી રહી છે. તો આવી જ રીતે આ મેચ, આગળની મેચો પણ આવી જ રીતે રમાય, ધમાકેદાર મેચ રમાય, 200 પ્લસનો સ્કોર જોવા મળે ને ચોગ્ગા છગ્ગાની રમઝટ આવી જ રીતે યથાવત રહે. તો હાલ અમારા Playground the sports શોના વિશેષ રજૂઆત યુવા IPL 2024માં બસ આટલું જ. સાંજે મળીશું 5:30 કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.